વલસાડના ધરમપુર રોડ મણિબાગ સ્થિત સોના સરિતા સોસાયટી ખાતે માનસિક ડિપ્રેશન ધરાવતા બુઝુર્ગો માટે કાર્યરત આત્મવિશ્વાસ વિદ્યાલયનો વાર્ષિક રમતોત્સવ હર્ષોલ્લાસપૂર્વક સંપન્ન થયો. છેલ્લા અનેક વર્ષોથી ફાઉન્ડર ટ્રસ્ટી બિપિનભાઈની પ્રેરણાથી કાર્યરત આ સંસ્થામાં આયોજિત રમતોત્સવ સંસ્થાના ટ્રસ્ટી હેમંત દેસાઈની ઉપસ્થિતિમાં તેમજ અન્ય મહાનુભાવોની હાજરીમાં યોજાયો હતો. આ રમતોત્સવમાં આશરે 70 જેટલા બુઝુર્ગોએ વિવિધ રમતોત્સવમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ આનંદ માણ્યો હતો. 2 દિવસીય કાર્યક્રમ દરમિયાન તમામ બુઝુર્ગો એકસાથે જોડાઈ હાસ્ય, ઉત્સાહ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ કર્યો હતો. આ પ્રસંગે વલસાડના એકતા દેસાઈ, કાર્યકર્તાઓ ગિરીશ દેસાઈ, કિરણ દેસાઈ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સ્પર્ધકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આત્મવિશ્વાસ વિદ્યાલય માનસિક ડિપ્રેશન ધરાવતી વ્યક્તિઓના જીવન ઘડતર અને પુનઃ આનંદમય જીવન માટે સેવા આપવાના ઉદ્દેશથી સ્થાપિત કરવામાં આવી છે. હાલ સંસ્થામાં ગુજરાત તથા અન્ય રાજ્યોના કુલ 70 જેટલા બુઝુર્ગો નિવાસ કરી રહ્યા છે. તેમની 24 કલાક દેખરેખ માટે ડોક્ટર મહેશ પરીખ, ડોક્ટર નિશિત પટેલ અને ડોક્ટર માનસ દેસાઈ સતત સેવા આપી રહ્યા છે. સંસ્થાના મુખ્ય એડમિન સોનાલી સાવંત, મનન દેસાઈ તેમજ ટ્રસ્ટીઓ સંજય મહેતા, ચિરાગ દેસાઈ, હેમંત દેસાઈ, મુકેશ દેસાઈ અને નીતિન દેસાઈ કાર્યરત છે. એડવાઇઝર તરીકે RNC વાલા અને ધનંજય ટી દેસાઈ સંસ્થાને માર્ગદર્શન આપી રહ્યા છે. આ ઉપરાંત વિવિધ વિષયો શીખવતા શિક્ષકો, કેરટેકરની ટીમ તથા રસોડામાં સેવા આપતી ટીમ પ્રેમ અને સમર્પણ ભાવથી તમામ બુઝુર્ગોની સેવા કરી રહી છે, જે સમાજ માટે એક પ્રેરણારૂપ કાર્ય છે.
બધા કમોન, બધા કમોન. હાટ મનીષાબેન.
Come on, come on, come on. Come on.
Bus, final final.
Come on, Lizzie. Lizzie બી એકવાર મોઢા મૂકી. હા, વાહ ને યાર. Come on, come on, come on. એક નંબર આવી ગયો.
જરાક સાઈડે રહેજો ભાઈઓ, થોડું સાઈડે રહેજો.
નજીક આવની પણ.
નહીં, મસ્ત દેખાતા છે બધા, દેખાવા બી જોઈએ ને આપણે.
અપૂર્વ, હાથ નહીં લગાવ.
વાહ પૂર્વ.
ઓ બેન, આ બાજુ નજીક આવની, આમ નીચે.
પણ ભાવના તો બહુ જ ઊંચું લાગે મને, હે.
હા, હવે કૂદો.
પેલીને ચક્કર આવે, બહાર કલાક ચાલ ભાવના, બહાર નીકળી જાય એમ કે ચક્કર આવતા છે.
એવું નહીં, એ ખાવાની તડપ હોય એક.
સ્ટોપ થાલે અપૂર્વ.
ગુડ.
કૂદ.
સ્ટોપ થાલે અપૂર્વ, એમ નહીં જાય.
ચાલો, તમે બી જાઓ, ચાલો, તમે બી જાઓ.
અપૂર્વ, સ્ટોપ થાલે નહીં ભાઈ.
સાફ થવા દે.
પણ આ લોકો બી પકડી લીધું સંજયભાઈ.
ચાલો.
જલ્દી જલ્દી, ચારુબેન જલ્દી.
જલ્દી.